નમસ્કાર મિત્રો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. સ્વાગત છે ફરી એક વખત આપનું આપણી યુટ્યુબ ચેનલ ભક્તિ કીર્તન સંગ્રહમાં. મિત્રો, આની પહેલાના વિડીયોમાં આપણે જાણ્યું આ એકાદશી વ્રતના શુભ મુહૂર્ત પારણા સમય વિશે તથા એકાદશી વ્રતનું શું મહત્વ છે, શા માટે આ અગિયારસ મોટી અગિયારસ કહેવાય છે. તો હવે આજના આ વિડીયોમાં જાણીશું કે આ નિર્જળા એકાદશીના દિવસે કયા ઉપાય કરવા જોઈએ કે જેથી કરીને આપણને આખા વર્ષનું પુણ્ય મળી જાય. આજના દિવસે શું કરવું, શું ન કરવું, કયા કાર્યો ખાસ કરવા અને કયા કાર્યો ન કરવા તેના વિશે જાણીશું. તો અંત સુધી મારી સાથે જોડાયેલા રહેજો. આ 5થી 10 મિનિટના વિડીયોમાં આપને ખૂબ જ ઉપયોગી માહિતી મળવાની છે. તો મિત્રો, ભીમ અગિયારસ એટલે કે નિર્જળા એકાદશીનું ખૂબ જ મહત્વ છે. આ વ્રત કરવાથી આખા વર્ષની એકાદશીનું પુણ્ય મળી જાય છે. એટલે વર્ષમાં કુલ 24 એકાદશી આવે છે. જો પરસોત્તમ માસ હોય તો 26 એકાદશી આવે. એટલે આ એક એકાદશી કરવાથી આપણને આ 2025ની 23એ 23 એકાદશીનું પુણ્ય મળી જાય છે. આ વ્રત કરવાથી અનેક જન્મોના પાપો પણ નષ્ટ થાય છે. આપણાથી જાણીએ અજાણીએ થયેલા દોષો, અપરાધો અને કોઈને દુઃખ પહોંચાડ્યું હોય, ખોટું બોલ્યા હોય, ઈર્ષા કરી હોય તો આ દરેક પાપોમાંથી આપણને છુટકારો મળી જાય છે. ભીમ એકાદશી નામ પડ્યું અને તેનું કારણ એ છે કે ભીમ કે જે ક્યારેય કોઈ પણ વ્રત નતા કરતા, તેમણે પણ વેદ વ્યાસજીના કહેવાથી આ જેઠ મહિનાની સુદ પક્ષની નિર્જળા એકાદશીનું વ્રત કર્યું. એટલે કે અન્ન તો નહીં જ, પણ જળ પણ લીધું નહીં. અને વર્ષમાં એક જ વાર આ નિર્જળા એકાદશીનું વ્રત કરવાથી ભીમને દરેક એકાદશીનું પુણ્ય મળી ગયું, તેના બધા પાપ નષ્ટ થયા અને તેને વૈકુંઠ ધામ મળ્યું. એટલા માટે આ એકાદશીને ભીમ અગિયારસ કહેવાય છે. અને ભીમ એ પાંડુપુત્ર હોવાથી તેને પાંડુપુત્ર એકાદશીના નામથી પણ ઓળખવામાં આવે છે. નિર્જળા એકાદશીના દિવસે સવારે વહેલા ઉઠીને સૌ પ્રથમ આપણી પથારી ઉપર બેસીને હથેળીના દર્શન કરવા. કરાગ્રે વસતે લક્ષ્મી, કર મધ્યે સરસ્વતી, કરમૂલે તુ ગોવિંદમ પ્રભાતે કર દર્શનમ. આ મંત્ર બોલીને એટલે કે મનમાં પ્રભુનું સ્મરણ કરીને હથેળીના દર્શન કર્યા પછી જ ધરતી માતાને મનમાં વંદન કરીને ધરતી ઉપર પગ મૂકવો કે જે આપણો દરરોજ ભાર સહન કરે છે, છતાં આપણી પાસે કંઈ અપેક્ષા રાખતા નથી. એ પછી નિત્યકર્મ કરી સ્નાન કરતી વખતે તે જળમાં ગંગાજળ ઉમેરીને સ્નાન કરવાનું કે જેથી કરીને આપણને તીર્થસ્થળમાં સ્નાન કર્યા બરાબર પુણ્ય મળે. મન ચંગા તો કથરોટ મેં ગંગા.
એ પછી તાંબાના લોટામાં જળ ભરીને ભગવાન સૂર્યનારાયણને અર્ઘ્ય આપવું, સૂર્યદેવના 12 નામ બોલવા, ગાયત્રી મંત્ર બોલવાનો અને સૂર્યનારાયણને પ્રણામ કરીને આ એકાદશી વ્રતનું પૂજન કરવામાં આવે છે. સૂર્યનારાયણ એ પ્રત્યક્ષ દેવ છે, તેથી નિત્ય સવારે તેમના દર્શન કરવા માત્રથી આપણા અનેક પ્રકારના દુઃખોનો નાશ થાય છે. સૌ પ્રથમ આપણા ઘરના મંદિરની સાફ સફાઈ કરવાની, ત્યાં ગૌમૂત્ર ગંગાજળ છાંટીને પૂજા સ્થાનને શુદ્ધ કરવાનું અને પછી ભગવાન નારાયણની મૂર્તિ હોય તો પંચામૃતથી સ્નાન કરાવી પૂજન અર્ચન કરવું અને પછી એકાદશી વ્રતનો સંકલ્પ કરવાનો, હાથમાં જળ ગ્રહણ કરવાનું, ભગવાન સમક્ષ દીવો પ્રગટાવવાનો. એટલે વાતાવરણમાં રહેલી હવા એટલે કે વાયુ, હાથમાં રહેલું જળ અને દીવો પ્રગટાવેલો હોવાથી અગ્નિ, જળ અને વાયુ તેની સાક્ષીમાં આપણે એકાદશી વ્રતનો સંકલ્પ કરવાનો કે હે પ્રભુ, આજે મેં આ એકાદશીનું વ્રત કર્યું છે, નિરાહાર રહેવાનો સંકલ્પ કરું છું. હે પ્રભુ, મારા મનમાં સંસારનો કોઈ ભોગ કે વાસના જાગૃત ન થાય એટલે મારી આજે રક્ષા કરજો. મને વ્રત કરવાની શક્તિ આપજો, આપની સેવા પૂજા કરવાની શક્તિ આપજો. હું આપની શરણમાં આવ્યો છું, મારી રક્ષા કરજો. મારા તમને લાખ લાખ વંદન છે. આમ કરીને પ્રભુને પ્રણામ કરવા, હાથમાં રહેલું જળ જમીન પર છોડીને એકાદશી વ્રતનો સંકલ્પ કર્યો કહેવાય. એ પછી હૃદયમાં મનમાં ભગવાનનું જપ કરવાનું. જરૂરિયાતમંદ ગરીબ લોકોને અનેક વસ્તુનું દાન કરી શકાય, યથાશક્તિ દાન કરવું જોઈએ. ખાસ કરીને આ nirjala ekadashi છે કે જેમાં પાણી પણ પીવામાં આવતું નથી, પરંતુ પાણીનું દાન એટલે કે જળનું દાન કરવાનું વિશેષ મહત્વ છે. એક તાંબાના લોટામાં જળ ભરીને તેના ઉપર કપડું વીંટીને જો કોઈ મંદિરમાં કોઈ ગરીબ જરૂરિયાતમંદને કે વૃક્ષ નીચે તે જળનું દાન કરવામાં આવે છે તો તેનું આપણને લાખ લાખ ગણું પુણ્ય મળે છે. જ્યારે આપણે જળનું દાન કરતા હોય ત્યારે મનમાં 3 વખત ઓમ વમ વરુણાય નમઃ, ઓમ વમ વરુણાય નમઃ, ઓમ વમ વરુણાય નમઃ એ બોલવામાં આવે છે. તથા આ રીતે જો આપણે જળનું દાન ન કરી શકીએ તો કોઈ જગ્યાએ પાણીના માટલાની વ્યવસ્થા કરી શકાય, કુલરની વ્યવસ્થા કરી શકાય કે પાણીનું પરબ બાંધીને પણ આજે આપણે સેવા કરી શકીએ છીએ. આ ઉપરાંત જે ભક્તો નિર્જળા વ્રત નથી કરતા તેઓ ફળાહાર કે દૂધનું સેવન કરી શકે છે. જે વૃદ્ધ, બાળક, બીમાર કે ગર્ભવતી સ્ત્રી હોય તેઓ આજના દિવસે ફળાહાર લઈ શકે છે. જો આપણું શરીર સાથ દે તો જ નિર્જળા વ્રત કરવાનું. સવારે જે પ્રમાણે આપણા શરીરની પરિસ્થિતિ હોય તેને ધ્યાનમાં લઈને વ્રતનો સંકલ્પ કરવાનો અને આજનો આખો દિવસ વ્રત રાખવાનું. બીમાર પડીને આ વ્રત ન કરાય, એટલે આપણી શક્તિ પ્રમાણે વ્રત કરવાનું. એકાદશીના દિવસે ચોખા ખાવા વર્જિત છે, એટલે ચોખાની બનાવેલી કોઈ પણ વાનગી વસ્તુ આજના દિવસે ખાવી ન જોઈએ, પરંતુ તે ચોખા ભગવાનને ખાસ આજે ચડાવવામાં આવે છે.
આજના દિવસે ભગવાન શ્રી વિષ્ણુ સાથે માતા લક્ષ્મીજીનું પૂજન કરવામાં આવે છે. ભીમ અગિયારસની કથા સાંભળાય છે. રામાયણ, સત્યનારાયણ કથા, વિષ્ણુ પુરાણની કથા, વિષ્ણુ સહસ્ત્રનામ, 108 નારાયણ કવચ વગેરે જેવા પાઠ કરવામાં આવે છે. આપણાથી થાય એટલું પુણ્ય આજે અર્જિત કરી લેવું જોઈએ. એકાદશીનું વ્રત એક મહાન વ્રત છે. બધા પાપોને હરનારું વ્રત છે. દેવી ભક્ત હોય, શિવ ભક્ત હોય કે વૈષ્ણવ ભક્ત હોય, સૌ કોઈ એકાદશીનું વ્રત કરીને પુણ્યના ભાગી બની શકે છે. નિર્જળા એકાદશીના દિવસે ભગવાન નારાયણને પીળું પીતાંબર ધરવું જોઈએ. વસ્ત્ર, ફળ, અનાજ, કોઈ પણ પીળા રંગની વસ્તુ અર્પણ કરવી જોઈએ. આમ કરવાથી ઘરમાં કંકાશ, કલેશ મટે છે. ઝઘડા, ભય, ક્રોધ, મોહ, માયા, અહંકાર વગેરે જેવા દુર્ગુણ પણ શાંત થાય છે. ગુરુગ્રહ સંબંધિત દોષ પણ શાંત થાય છે. પીપળાના વૃક્ષમાં મીઠું જળ અર્પણ કરવાથી કર્જમાંથી મુક્તિ મળે છે. ઘરના ઈશાન ખૂણામાં ભગવાન શ્રી નારાયણ અને લક્ષ્મી દેવીના નામનો દીવો પ્રગટાવવો જોઈએ કે જેનાથી ઘરમાં સુખ શાંતિ રહે છે. જો પતિ પત્ની વચ્ચે ઝઘડા હોય તો પીપળાના વૃક્ષ અને આમળાના વૃક્ષનું પૂજન કરવું જોઈએ. 7 વાર સૂતરનો દોરો લપેટવાથી, ઘીનો દીવો પ્રગટાવવાથી કલેશ શાંત થાય છે. કાર્યક્ષેત્રમાં આવતી બાધાઓને દૂર કરવા માટે પીપળાના વૃક્ષનું પૂજન કરવાથી અને માથા પર પીપળાના વૃક્ષમાં ચડાવેલા જળની માટીનું તિલક કરવાથી પ્રગતિ થાય છે. ધન સંપત્તિની પ્રાપ્તિની કામનાવાળાએ એકાક્ષી નારિયેળ લઈને ભગવાન વિષ્ણુના ચરણમાં અર્પણ કરવું અને પૂજા સંપન્ન થયા પછી પીળા કે લાલ રંગના કપડામાં વીંટીને તિજોરીમાં રાખી દેવું જોઈએ. આમ કરવાથી ધન સંપત્તિની કમી રહેતી નથી. એટલે આવા નાના નાના આજે એકાદશીના ઉપાય કરવાથી, કાર્ય કરવાથી આપણને અનેક ગણું પુણ્ય મેળવી શકીએ છીએ. એકાદશીનો પવિત્ર દિવસ છે, તો આજના દિવસે જેટલું પણ થાય એટલું કરીએ, ધાર્મિક કાર્ય કરીએ, બીજાની સેવા કરીએ, સ્નાન દાન પુણ્યનું કાર્ય કરીએ કે જેથી કરીને આપણને આ જીવનમાં તો સુખ સમૃદ્ધિ મળે, પરંતુ હવે આપણો જન્મ ન થાય, આપણી આત્માને મોક્ષ મળી જાય, ભગવાનનું ધામ મળી જાય. આ આત્મા હવે શરીર શરીર ભટકતો ન રહે, તેને ગર્ભયોની પ્રાપ્તિ ન થાય, એવું આપણે મનુષ્ય દેહમાં કાર્ય કરી લઈએ. તો મિત્રો, આ રીતે નિર્જળા એકાદશીનું આપણા શાસ્ત્રોમાં અનેક ગણું મહત્વ બતાવેલું છે તથા આ દિવસે કરવામાં આવતા ઉપાય પણ આપણે જાણ્યા કે જેથી કરીને આપણને એકાદશીનું અનેક ગણું પુણ્ય મળે. આ મોટી અગિયારસ છે કે જે દિવસે આ કાર્યો કરવાથી, આ ઉપાય કરવાથી તેનો લાભ આપણને જરૂર થાય છે.
તો હવે પછીના નેક્સ્ટ વિડીયોમાં આપણે આ નિર્જળા એકાદશીની, આ bhim અગિયારસની કથા વાર્તા સાંભળીશું, સત્સંગ કરીશું. તો આપ સૌ લોકો અમારી સાથે સાંભળજો, જેથી કરીને આપણને અગિયારસનું સંપૂર્ણ ફળ મળે. તો આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, તમારા મિત્રોને મોકલજો. અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, કે જેથી કરીને આવા જ અવનવા વિડીયો આપ સૌ લોકોને મળતા રહે. તો આ સાથે હવે મને રજા આપો, મળીશું ફરીથી એક નવા વિડીયોમાં. ત્યાં સુધી આપ સૌ લોકોને અમારી ચેનલના જય શ્રી કૃષ્ણ, ધન્યવાદ. મારી સાથે જોડાઈ રહેવા બદલ આપ સૌ લોકોનો ખૂબ ખૂબ આભાર.